ધોરાજી ખાતે મોહરમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજીમાં ઇમામ હસન હુસૈનની યાદમાં લગભગ સો જેટલા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ધોરાજી શહેરમાં હુસેની રંગમાં રંગાઈ ગયું હતું. સૈયદ હાજી કયુમ બાવા સિરાજી દ્વારા બનાવવામાં આવેલ સેજ મુબારક ચાંદીથી બનાવવામાં આવી હતી. સિરાજી માતમની સેજ મુબારક કે રાજા ભગવતસિંહજીના રાજાશાહીના સમયથી બનતી સેજ મુબારક છે. તેમજ આ વર્ષેથી સેજ મુબારકને ચાંદીથી બનાવવામાં આવી હતી અને આ સેજ મુબારક પર હિન્દુ મુસ્લિમો પોતાની મન્નત ચડાવવા માટે આવતા હોય છે. અને સૈયદ રુસ્તમ માતમના બશીર મિયા બાપુ અને સૈયદ અબ્બાસ બાપુ રુસ્તમવાળાની સરપરસ્તીમાં આ સૈયદ રુસ્તમનું તાજિયું નીકાળવામાં આવ્યું હતું. સૈયદ રુસ્તમના તાજિયા લગભગ એકસો છોતેર વર્ષથી બનાવવામાં આવે છે. ધોરાજી શહેરના તાજિયા મોહરમના દસમી તારીખે બપોરે ચાર વાગ્યે ગામમાંથી નીકળીને સાંજે નવ વાગ્યા સુધીમાં બહારપરામાં આવ્યા હતા અને ખ્વાઝા સાહેબના મેદાન, જેને લોકો કરબલાનું મેદાન કહે છે, ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ બિલાણી ફળિયા તેમજ હાસમ ફળિયાના અને તાજિયા રાત્રિના બાર વાગ્યે પોતાના માતમમાંથી નીકળીને રાત્રિના ચાર વાગ્યે કરબલાના મેદાનમાં પહોંચ્યા હતા. તે વર્ષથી પરંપરા ચાલી આવેલી છે. તેની માહિતી ગરાણા જમાતના પ્રમુખ મોહમ્મદ શબ્બીર હાજી ગની ગરાણા તેમજ સુરત ગરાણા સમાજ સુરતના પ્રમુખ તૌફિક અબ્દુલ સત્તાર ગરાણાએ આપી હતી. ધોરાજીમાં મોહરમ પર્વની ઉજવણી ખૂબ જ એકતા અને વિવિધતા સાથે થઈ હતી. તાજિયા પર હિન્દુ મુસ્લિમો પોતાની મન્નત ચડાવે છે. ધોરાજીથી ભારતભરમાં રોજગાર મેળવવા ગયેલા લોકો મોહરમ તહેવાર ઉજવવા પોતાના માદરે વતન ધોરાજી આવી પહોંચે છે. મોહરમની દસમી તારીખે સાંજે બહારપુરા ખાતે હુસેની કમિટી દ્વારા આયોજિત એકસો એક વર્ષ જૂની ઐતિહાસિક નિયાઝનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હુસેની કમિટી દ્વારા આયોજન કરાયું હતું, જે નિયાઝના આયોજનનું સફળ બનાવવા માટે હુસેની કમિટીના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. આ નિયાઝ સૌરાષ્ટ્રભરની મોટામાં મોટી નિયાઝ ગણવામાં આવે છે. ધોરાજી શહેરમાં મોહરમના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી શહેરના ડીસીપી સાહેબ તેમજ પીઆઈ શ્રી સાહેબ તેમજ પોલીસ સ્ટાફગણ તેમજ ધોરાજી નગરપાલિકાના કર્મચારીઓએ ખડે પગે સેવા આપી હતી. તે સલામને કાબિલ છે.
مولاي صل وسلم دائما ابدا، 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 مولاي صل وسلم دائما ابدا.
અલા હબીબિકા ખૈરિલ ખલ્કि કુલ્લિહિમ મૌલાયા સલ્લી વસલ્લિમ દાઇમન અબદન અલા અલા હબીબિકા ખૈરિલ ખલ્કि કુલ્લિહિમ મૌલાયા સલ્લી વસલ્લિમ દાઇમન. પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે, દુરૂદ પઢો મોમિનો, પઢો દુરૂદ પઢો મોમિનો, પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે, પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે, પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે. હુઝૂર ખુદ હી ચલે આએંગે મદીને સે, મૌલાયા સલ્લે વસલ્લિમ દાઇમન અબદન, મૌલાયા સલ્લે વસલ્લિમ દાઇમન અબદન. પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે, દુરૂદ પઢો પઢો દુરૂદ પઢો મોમિનો કરીને સે, હુઝૂર ખુદ હી ચલે આએંગે મદીને સે, મૌલાયા સલ્લે વસલ્લિમ દાઇમન અબદન, મૌલાયા. ઓ तू साहिब अल जमाल है, तू सैयद अल बशर, तू साहिब अल जमाल है, तू।
મારું નામ સબીરભાઈ ગનીભાઈ ગરાણા, ધોરાજી રહેવાસી. કેટલા વર્ષથી આ બિલાડી ફળી અને આસમ ફળિયાના તાજિયા બને છે. ઓછામાં ઓછા નેવું સો વર્ષ થઈ ગયા. સારેમાં સારું આયોજન થાય છે. બે દિવસ સુધી પૂરેપૂરું આયોજન થાય છે, નિયાત થાય છે. ધોરાજીમાં બહુ જ સારી રીતે થાય છે. એવી રીતે મોહરમ નો તહેવાર ઉજવાય છે. એવી રીતે સમજી લ્યો કે પોલીસ પ્રશાસન એની બહુ જ સારી કામગીરી છે. એને કોઈ કોઈ જાતની કોઈ તકલીફ અહીંયા પડતી નથી. પ્રશાસને બહુ સારી કામગીરી કરી છે. એવી રીતે બે દિવસ મોહરમના સારી રીતે ધોરાજીમાં ઉજવાય છે. હિન્દુ મુસ્લિમની એકતાનું એક પ્રતીક છે કે હિન્દુ મુસ્લિમ બે એકતાથી આ તહેવાર ઉજવાય છે. એવી રીતે આપ જોઈ શકો છો બધી પબ્લિક આ તે બે રાતો ને બે દિવસનો આ મુસ્લિમ પ્રોગ્રામ હોય છે. આ જુલુસ બહારપુરાથી લઈ ને આયા શાક માર્કેટથી લઈ ને બહારપુરા સુધી આ જુલુસ અત્યારનો થાય છે. જો કાલનો જુલુસ હોય એ બજારથી લઈ ને બજારમાં ફરે છે ને અત્યારે પૂરો થાય છે મારે અહીંયા બહારપુરામાં.
મારું નામ તોફિક અબ્દુલ સત્તાર કરાણા છે. હું સુરતથી આવેલો છું, પણ મારે માતૃ વતન ધોરાજી છે અને મારે માતૃ વતનના હિસાબે મારા બ્લડની અંદર મોહરમના અંદર દલ એક એક પલ પલમાં ઘૂસેલું છે. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી લાલસા બાપુનો તાજીયો અને આસમ ફરિયાનો તાજીયો છેલ્લા સો વર્ષથી બની રહ્યો છે અને અત્યારે એ હર્ષ ઉલ્લાસ સાથે બની રહ્યો છે. અને આજે હું ધોરાજીમાં જોઈ રહ્યો છું કે પ્રશાસન, ચાહે પોલીસ પોલીસનું પ્રશાસન હોય યા નગરપાલિકાના અધિકારીઓ ખડે પગે ઊભા રહીને કામગીરી બજાવી રહ્યા છે. તેને સેલ્યુટ છે કે આ કામ કરી રહ્યા છે.
ઇમામ હુસૈન શું મેસેજ આપતા હતા?
ઇમામ હુસેનની યાદની અંદર એક એવો મેસેજ છે કે ભાઈ, ઇમામ હુસેને પોતાના પૂરા પરિવારને શહાદત આપી અને ઇસ્લામની અંદર એક એવો પેસા મેસેજ આપ્યું છે કે સચ્ચાઈનો માર્ગ અપનાવવાનો છે. સચ્ચાઈ સિવાય કોઈ વસ્તુ એમાં સામેલ નથી.
આપણું નામ શું?
મારું નામ ગરાણા ફકરુદ્દીન બાઉદ્દીન છે.
તમારું રહેવાનું ક્યાં?
મારે રહેવાનું મૂળ વતન ધોરાજી જ છે. અમે તાજિયા બનાવીએ, આસમ ફળિયાના તાજિયા અને લાલસા બાબુનો તાજિયો બંને એકતાથી બનાવીએ છીએ, એકતાથી તહેવાર ઉજવીએ છીએ. કોઈ જાતની જાનહાનિ થતી નથી. આરામથી બે દિવસ મોહરમનો તહેવાર ઇમામ હુસેનની યાદમાં અમે મનાવીએ છીએ શાંતિપૂર્વક. બારપુરાથી લઈને લાલસાબાપુ દરગાહ સુધી અમારો રૂટ રહે છે હમણાંનો. એ પ્રમાણે બધા એકતાથી, યુનિટી એક મેસેજ આપીએ છીએ કે ભાઈ, હિન્દુ મુસ્લિમ એક થઈને અમે પૂરો તહેવાર મનાવીએ છીએ બધી એકતાથી.
ઇમામ હુસૈન શું મેસેજ આપતા હતા?
ઇમામ હુસેન મેસેજ આપતા હતા, હવે એકતાથી રહો, તમે ભાઈચારા બનાવીને રાખો, કોઈ લડાઈ ઝઘડો કોઈ કોઈ ધર્મનો કે કોઈનો નહીં રહો, બધી રીતે સારી રીતે રહો.
આ જુલુસ ક્યાંથી ક્યાં સુધી?
જુલુસ નીકળે છે આપણે આમ તો બાર બારપુરા સુધી જાય છે ને રિટર્ન લાલસાબાપુ દરગાહમાં આવે છે. એ પ્રમાણે જુલુસ શાંતિપૂર્વક કલાક દોઢ કલાકથી મનાવી અને તાજિયા ઠંડા કરવામાં આવે છે.
આજે મોહરમનો દિવસ છે, દસમો દિવસ છે, આજે કરબલાના મેદાનમાં ઉભેલા, શું કહેશો મેડમ, કઈ રીતે તમે
આજ રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે જો છે મોહરમની ત્યોહારની બધી તૈયારીਆਂ જોવામાં આવી રહી છે. સારી રીતેથી બધા જુલુસ જો છે આ નીકળી ગયા છે અને હવે આપણે આપણી જગ્યા પણ પહોંચી ગયા છે. એના માટે આપણું સ્ટાટિક અને મૂવિંગ બંદોબસ્ત આખી રાત સુધી ચાલશે અને લગભગ બસો જેટલા પોલીસ કર્મચારી જો છે આ બંદોબસ્તને સફળ બનાવવા માટે અહીંયા ઉપલબ્ધ છે.
કઈ રીતે બંદોબસ્ત બી છે અને કેટલા જવાનો આપણા આજે?
આજ આખી રાત સુધી જો છે આપણા બસો જેટલા પોલીસ કર્મચારી અહીંયા સ્થળ પર રહેશે. સ્ટાટિક બંદોબસ્તમાં કેટલાક પોઈન્ટ છે અને કેટલાક મૂવિંગ પોઈન્ટ છે. સાથે સાથ આપણી સુપરવિઝન અને મોનિટરિંગ પણ ઉપરથી ચાલુ છે અને એરિયલ સર્વેલન્સ પણ ચાલુ છે.
આપણું નામ?
હુસેન મિયા ઇબ્રાહિમ મિયા સૈયદ,
તમારું રહેવાનું ક્યાં?
ખીજડા શેરી,
ધોરાજી એટલે આ ધોરાજીમાં મોહરમ મનાવવામાં આવે છે.
ધોરાજી.
શા માટે આવે છે? મોહરમનો મકસદ શું?
એ અમારા ઇમામ સાહેબે શહીદી વહોરી શાંતિ અને એકતા માટે.
કેટલા વર્ષોથી તમે આ જુઓ છો?
એકસો ને સિત્તેર વર્ષથી અમારી છઠ્ઠી પેઢી છે આ.
કેટલા તાજિયા બને છે?
તાજિયા તો સોની આસપાસ બને છે.
શું મેસેજ આપો?
શાંતિ અને એકતાનો મેસેજ, ભાઈચારાનો મેસેજ.
આપણું નામ?
મારું નામ સૈયદ આસિફ હુસેન મિયા, ધોરાજી ગામ.
શું છે આજે તાજિયાનો શું?
તાજિયાનો ઇતિહાસ, અમે ઇમામ હુસેનની યાદમાં તાજિયાનો દિવસ મનાવીએ છીએ. કરબલામાં શહીદ થઈ હતી તે. હે,
કેટલા વર્ષોથી બનાવો છો ને ઇતિહાસ?
અમારે ગોંડલ દરબારના ટાઈમનું લાયસન્સ છે, એટલે સમજો ને કે અંગ્રેજોની બી પહેલાંથી, એટલે કમસે કમ ત્રણસો ચારસો વર્ષ થઈ ગયા તાજિયા બનાવવામાં.
શું છે હકીકત ધોરાજીમાં કઈ રીતે તાજિયા નીકળે છે, કઈ રીતે,
ધોરાજીમાં કમસે કમ સો સવાસો તાજિયા બને છે. નાના મોટા, એમાં લાયસન્સવાળા બી છે અને બિન લાયસન્સના બી, અમારા નાના નાના બચ્ચાઓના માનતાના બી તાજિયા બને છે. અને આ ધોરાજીનો ઇતિહાસ એવો છે કે આજુબાજુના જેટલા બી અમારા કાઠિયાવાડ ઇલાકામાં અને ગુજરાત લેવલ ઉપર ફર્સ્ટ નંબર ધોરાજીનો આવે છે મોહરમની ઉજવણીમાં.
ક્યાં ક્યાંથી લોકો આવે છે જોવા?
આમ તો જ્યાં જ્યાં ધોરાજીના લોકો વસેલા છે એ તો બધા મોહરમમાં અહીંયા જ હોય, અને પ્લસ આજુબાજુના એમના વિસ્તારના, જેવી રીતે કે અબ્રોડ બી આવે છે, દુબઈ, આફ્રિકાના ખંડથી બી આવે છે, અને બાકી અહીંયા તો સુરત છે, મુંબઈ છે, બેંગ્લોર છે, જ્યાં જ્યાં બી ધોરાજીવાળા વસેલા છે અને બધાને જેવી રીતે જાણકારી આપે છે એ રીતે બધા ત્યાંથી સ્પેશિયલી જોવા આવે છે અહીંયા.
આ જે મેદાનમાં તમે છો, આ મેદાનનું શું નામ છે ને એનો ઇતિહાસ શું?
મેદાન અમારા ખ્વાજા મુકુમુદ્દીન શેરાની બાદશાહનું મેદાન છે. અહીંયા દરગાહ છે ખ્વાજા સાહેબની અને એમનાથી જ વખણાય છે. પહેલાં અહીંયા નદી વહેતી હતી આ મેદાનમાં, અને એ નદી સફુરા નદી હતી. પછી એ નદીને ક્રોસ કરી દીધી અને અહીંયા મેદાન ખ્વાજા સાહેબના મેદાન તરીકે જાણીતું છે. અહીંયા ધોરાજીના તમામ તહેવારો જેવી રીતે બારમી શરીફમાં બી નિયાત થાય છે અને લગભગ મોહરમની અંદર લગભગ પચાસ હજારથી સાઠ હજાર માણસોનું જમણવાર બને છે. મગરીબ બાદ શરૂ થાય છે, રાત્રે બાર વાગ્યા સુધી જમવાનું ચાલુ રહે છે.
આજે છેલ્લો દિવસ છે, તો તમે આજે હમણાં કઈ જગ્યા પર લઈ જાઓ ઠંડા કરો?
અત્યારે અમે કબ્રસ્તાન ઉપર લઈ જશું. સવારે પાંચ વાગે ઉપડશે તાજીઓ અહીંથી અને ધીરે ધીરે અમે કબ્રસ્તાન તરફ જશું, ત્યાં ઠંડા તાજિયા થશે અને પછી આવતા વર્ષની તૈયારી કરશું.
મારો એક છેલ્લો સવાલ છે, ઇમામ હુસેન શું મેસેજ આપતા?
ઇમામ હુસેનનો મેસેજ, એમ તો ઘણા મેસેજ છે એમના, પણ એક સિમ્પલ મેસેજ શું છે કે બુરાની સામે ઝૂકવું નહીં, બુરાઈનો સાથ આપવો નહીં અને અચ્છાઈને છોડવી નહીં. આ સિમ્પલ મેસેજ છે.
આપણું નામ?
મારું નામ અબ્દુલ રજાક,
ક્યાંના?
એ દુબઈ દુબઈથી આવ્યો છે.
ધોરાજી, દુબઈ જવાનું.
સ્પેશિયલ તમે દુબઈથી આવ્યા છો, શેના માટે?
હા, મોહરમ માટે
શું લાગે છે આ ધોરાજીનો મોહરમ કઈ રીતે તમે,
બહુ સરસ ને બહુ મજાનું.
શું મેસેજ આપો?
ખાસ કરીને એમ જુઓ તો ધોરાજીમાં જેવું તહેવાર કરવાની ક્યાંય મજા ન આવે.
તમને શું મેસેજ પૂરી કોમને આપો, પૂરી કાયનાત?
ઇમામ હુસેન શું મેસેજ આપે છે? ઇમામ હુસેનની તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે.
શાંતિ અને સલામત,
બાકી તો શાંતિ અને સલામતી, ભાઈચારો, બધાથી એક સાથે મળી હળીને રહેવાનું,
ભાઈચારાનો મેસેજ આપો.
હા, ભાઈચારાનો મેસેજ, ઇમામ હુસેનનો મેસેજ ભાઈચારાનો.
આપણું નામ શું છે?
મારું નામ છે દાઉદ નૂર મોહમ્મદ માજોઠી, ધોરાજી.
તમારું રહેવાનું? કેટલા વર્ષોથી તમે તાજિયો બનાવો?
અમે લગભગ તાજીઓ તો બહુ લાંબા ટાઈમથી છે, પણ મારી સમજ પ્રમાણે હું અત્યારે બેતાલીસ વર્ષથી તો અમે આવીએ છીએ.
શું સેવા આપો છો તમે તાજિયા?
તાજિયાની અંદર જે પણ સેવા હોય, બનાવવાનું, ઉપાડવાનું, ફેરવવાનું, બધું હેન્ડલિંગ કરવાનું મારા હાથ ઉપર છે.
અમારું મેન હેન્ડલિંગ છે ને દાઉદભાઈ, અમારું મેન હેન્ડલિંગ તાજિયાનું દાઉદભાઈ કરે છે. અને પેઢી દર પેઢી ના છે કે જેવી રીતે અમારા
કેટલી પેઢીથી ચાલે છે?
મારી સમજો ને કે આ લગભગ આઠ દસ પેઢી, આઠમી પેઢી હશે અમે. આ સૈયદ આલુ બાપુ મારા અબ્બાના દાદા છે, એટલે મારા પરદાદાના દાદા.
શું કહેશો તમે
મોહરમ વિશે ને, મોહરમ વિશે તો ઇમામ હુસેન એ કીધું હતું કે ભાઈ ભાઈચારા, સુલે શાંતિ અને ખોટાની સાથે સાથ ન આપવો, ખોટા માણસોથી દૂર રહેવાનું, સાચાની સાથે રહેવાનું કાયમ માટે.
મોહરમ વિશે?
Bureau report, B T S news, Dhoraji.